ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂ અને ટ્રક સહિત રૂપિયા 13,87,000ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી લીધો. ભાવનગરમાં બુટલેગરો એન can પ્રકારે વિદેશી દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરતા હોય છે, ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચને ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે હાઈવે પર વોચ ગોઠવી હતી, જે દરમિયાન અમદાવાદ ધોલેરા તરફથી ભાવનગર આવતા ટ્રકની તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે મયુર ઉર્ફે મૈલો શિવુભાઈ ગોહિલને વિદેશી દારૂ, બિયર અને ટ્રક સહિત 13,87,000 કરતાં વધુના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.